નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં આપણું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ચોટીલાની ધારુમાં, આપણી ફેવરિટ જગ્યા એટલે કે ઠાંગામાં. ઠાંગો એટલે કે ચોટીલાનું હૃદય કહેવાય મિત્રો. અને ત્યાં આપણે આવી ગયા છીએ અને આપણા જે પ્રગતિશીલ ખેડૂત છે એ ઘણા ટાઈમથી ઝટકા મશીન આપણું વાપરે છે અને એમને વાવી છે આજે મકઈ, તુવેર, ઘઉં, બાજરો બધું વાવેલું છે. તો એની અંદર આપણું ઝટકા મશીન ફિટિંગ કરેલું છે. તો એમને પૂછશું કે કેવું રહેશે આ ઝટકા મશીનનું રિઝલ્ટ. આપણું નામ?
રસિકભાઈ સવાભાઈ, ગામ ડાકવડલા.
બરાબર. તો રસિકભાઈ, આપણે આ ઝટકા મશીન તમે કેટલા ટાઈમથી વાપરો છો?
આપણે અંદાજે પાંચ વર્ષથી વાપરવી છીએ.
પાંચ વર્ષથી જે ખેડૂત મિત્ર ઝટકા મશીન વાપરે છે અને એમને રિઝલ્ટનું પણ આપણે પૂછ્યું કે રિઝલ્ટ કેવું છે આ ઝટકા મશીન?
આ ઝટકો બાંધ્યા પછી કોઈ ચીજ વસ્તુ અંદર રોજ કે ભૂંદણા એવું કંઈ આવેલું નથી.
બરાબર. તમે મતલબ એક વખત ઝટકા મશીન બાંધી દીધું પછી તમારા ખેતરમાં કોઈ વસ્તુ હજુ સુધી આવી નથી?
ના, હજી સુધી કોઈ વસ્તુ આવેલી નથી.
તો બીજું એ કે તમે આ ઝટકા મશીન લાવ્યા તો આમાં તમારા પૈસા વસૂલ થયા કે ન થયા?
આ પૈસા વસૂલ થઈ ગયા હો આપણા.
બરોબર. તો ખેડૂત મિત્રોના પૂરેપૂરા જો પૈસા વસૂલ થાય તો જ આપણે જે વસ્તુ બનાવે એમાં હા, નહીતર ના. હવે બીજું એ પૂછતો રસિકભાઈ કે તમે આ ઝટકા મશીન મૂક્યું તો આ ઝટકા મશીન તમે બીજા કોઈને કહેવા માંગો કે ઝટકા મશીન સ્વાતિનું લેવાય કે ન લેવાય?
લેવાય તે, આ એકદમ પૂરેપૂરા પૈસા વસૂલ થાય છે આમાં.
બરાબર.
કોઈ જાતનું.
તમે જો કે લીધા પછી ઘણા દેવડાયા છે અને બીજા તમે આ બધાને દેવડાયા તો અહીંયા ક્યાંથી નામ તમારે ફરિયાદ આવી કે રિઝલ્ટ ના?
હા, ના, કોઈ દિવસ નહીં.
રિઝલ્ટ તો એકસો ને દસ ટકા મિત્ર આવું જ પડે. જો તમારે ગરાડી ફરજિયાત નાખવી પડે, બાકી ગરાડી નાખીને કમ્પ્લીટ કર્યું એટલે તમારા ખેતરની અંદર ભૂંડિયું કે રોજડું નો એન્ટ્રી. જો તમે પણ આવું ઝટકા મશીન મંગાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરી અને આ ઝટકા મશીન તમે પણ ઘરે બેઠા મંગાવી શકો છો.